કેનેડા ભણવા જતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં છ્યાસી ટકાનો ઘટાડો થયો છે. ગયા વર્ષે જૂનમાં ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિર્જરની હત્યા બાદથી બંને દેશો વચ્ચે તણાવ છે. આ પણ વિદ્યાર્થીઓની ઘટતી સંખ્યાનું કારણ છે. કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટરે આ જાણકારી આપી. મહત્વનું છે કે ગયા વર્ષે જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે એક લાખ આઠ હજારથી વધુ ભારતીય બાળકોને સ્ટડી પરમિટ આપવામાં આવી હતી. તે સમયે ઓક્ટોબર અને ડિસેમ્બર વચ્ચે ફક્ત ચૌદ હજાર નવસો દસ ભારતીય બાળકોએ અભ્યાસ પરમિટ માટે અરજી કરી હતી. આ રીતે વિદ્યાર્થીઓની સંખ્યામાં છ્યાસી ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. આ અંગે કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે જણાવ્યું હતું કે કેનેડા દ્વારા ભારતીય વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્ટડી પરમિટની સંખ્યામાં તીવ્ર ઘટાડો થયો છે. બે હજાર ત્રેવીસના છેલ્લા ક્વાર્ટરમાં આ ઘટાડો વધીને છ્યાસી ટકા થયો હતો. કેનેડામાં શીખ આતંકવાદીની હત્યા બાદ બંને દેશો વચ્ચેના રાજદ્વારી વિવાદને કારણે ઓછા ભારતીય વિદ્યાર્થીઓએ અરજી કરી છે. હાલમાં આ સંખ્યા ટૂંક સમયમાં વધે તેવી શક્યતા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.